Welcome friends. હવે અત્યારે આપણે Quick Sort જોવાનું છે. તો આ જે બોર્ડ પર ડેટા લખ્યો છે એ આપણે ક્વિક સોર્ટનો યુઝ કરીને સોલ્વ કરવાનો છે, બરાબર? કે ક્વિક સોર્ટનો યુઝ કરીને કઈ રીતે સોર્ટ કરી શકાય અને એની અંદર કયા કયા ઇમ્પોર્ટન્ટ ફેક્ટર્સ છે જેની ઉપર આપણે ફોકસ કરવા જેવું છે અત્યારે, તો એ આપણે જોવાનું છે. અને આ ટોટલ એક્ઝામ ઓરિએન્ટેડ આપણે જોઈએ છે અત્યારે. તો આ સોર્ટનું બીજું નામ શું છે? તો આ સોર્ટનું બીજું નામ છે પાર્ટીશન એક્સચેન્જ સોર્ટ. હવે પાર્ટીશન એક્સચેન્જ સોર્ટ એટલે એ શું કરે? તો એક તો પહેલું નામ છે Quick Sort. Quick Sort એટલે કોઈ પણ ડેટા કે જ્યારે લાર્જ નંબર ઓફ ડેટા આપણી પાસે અવેલેબલ હશે તો એને ઇઝીલી આપણે ફાસ્ટ વેની અંદર સોર્ટ કરવા હશે તો ક્વિક સોર્ટનો યુઝ થશે. બીજી વસ્તુ કે પાર્ટીશન એક્સચેન્જ સોર્ટ એટલે એનો મતલબ શું થાય? તો કે દરેકે દરેક આપણે જે પીવોટ પોઈન્ટ અહીંયા સિલેક્ટ કરશું એટલે ત્યાંથી એને ડિવાઈડ એન્ડ કંકરનો મેથડનો યુઝ થશે અને વન બાય વન અલગ અલગ પાર્ટીશન પડશે. હવે આ પાર્ટીશનની અંદર શું થશે કે એક બાજુ પાર્ટીશન વન હશે અને બીજી બાજુ પાર્ટીશન ટુ, એ રીતે પાર્ટીશન પડતા જશે. ક્યાં સુધી? જ્યાં સુધી આપણે આખે આખા ડેટાને સોર્ટ નહીં કરી દઈએ ત્યાં સુધી આ પ્રોસેસ કન્ટિન્યુ રહેશે. હવે આની અંદર આપણે બીજું કઈ પોઈન્ટની ઉપર ધ્યાન રાખવાનું છે? તો પીવોટ પોઈન્ટ. પીવોટ પોઈન્ટ આપણે જનરલી કોને કન્સિડર કરવાનો છે? તો લિસ્ટમાં જે પણ ફર્સ્ટ વેલ્યુ હશે એને આપણે as a pivot point consider કરશું. કઈ વેલ્યુને આપણે પીવોટ પોઈન્ટ કન્સિડર કરવાની? તો લિસ્ટની અંદર જે પણ ફર્સ્ટ વેલ્યુ છે એ વેલ્યુને આપણે as a pivot point consider કરશું. તો આપણા કેસમાં કઈ વેલ્યુ લિસ્ટમાં સૌથી પહેલા છે? ટ્વેન્ટી ફાઈવ છે. તો ટ્વેન્ટી ફાઈવ છે એ શું બનશે આપણા માટે? Pivot point. તો આપણે અહીંયા શું લખી દઈએ? પીવોટ પોઈન્ટ, બરાબર? આ આપણું પહેલું ફેક્ટર છે, બરાબર? એના પછી નેક્સ્ટ ફેક્ટર છે, આપણે આઈ વેલ્યુને કન્સિડર કરવાની. કઈ વેલ્યુ? આઈ વેલ્યુ. તો આઈ વેલ્યુ હંમેશા કેવી હશે? ગ્રેટર ધેન પીવોટ, બરાબર? અને જે વેલ્યુ આપણે કન્સિડર કરશું તો જે વેલ્યુ હંમેશા કેવી હશે? Less than pivot. જો આ બંને કન્ડિશન આપણી સેટિસ્ફાઈ થતી હશે તો આપણે આઈ અને જે બંને વેલ્યુને સ્વેપ કરી શકશું. અધરવાઇઝ આપણે સ્વેપ નથી કરવાનું. અધરવાઇઝ આપણે જ્યાં સુધી આ કન્ડિશન ફૂલફિલ નહીં થાય ત્યાં સુધી ઇન્ક્રીમેન્ટ અને ડિક્રીમેન્ટની પ્રોસેસ કન્ટિન્યુ રાખવાની છે. જેમ કે આઈને આપણે ઇન્ક્રીમેન્ટ કરતા જશું, સેમ વે જેને આપણે ડિક્રીઝ કરતા જશું. બીજી વસ્તુ કે એક કન્ડિશન એવી આવશે જ્યાં આઈ અને જે બંને એકબીજાને ક્રોસ કરી દેશે. તે કન્ડિશન કઈ આવશે? જે અને આઈ, આ બંને એકબીજાને જ્યારે ક્રોસ કરી દેશે ત્યારે આપણે શું કરવાનું? તો જે પણ જેની વેલ્યુ છે, જેની ઉપર જે પણ વેલ્યુ આવતી હશે એ કોની સાથે હવે સ્વેપ થશે? પીવોટ પોઈન્ટ સાથે. કોની સાથે સ્વેપ સ્વેપ થશે? પીવોટ પોઈન્ટ સાથે. બે કન્ડિશન યાદ રાખવાની છે, આઈ અને જે, બરાબર? આઈ કોને લેવાનું? તો હંમેશા પીવોટ પોઈન્ટથી ગ્રેટર વેલ્યુ હશે એ આઈ બનશે. પીવોટ પોઈન્ટથી જે પણ નાની વેલ્યુ હશે એ આપણું જેની વેલ્યુ બનશે. આઈ અને જે જો આ કન્ડિશનને ફૂલફિલ કરતા હશે તો આપણે શું કરવાનું છે? બંનેને સ્વેપ કરવાનું.
જ્યાં સુધી ફૂલફિલ નહીં થાય ત્યાં સુધી આઈને ઇન્ક્રીમેન્ટ કરતા જશું. સેમ વે સામેની સાઈડથી જેને ડિક્રીઝ કરતા આવશું. તો એક પોઈન્ટ પર આવીને શું થશે કે આઈ અને જે બંને એકબીજાને ઇન્ટરચેન્જ કરશે. જેવા એકબીજાને ઇન્ટરસેક્ટ કરી દેશે, એકબીજાને ક્રોસ કરી દેશે, તો એને શું કરવાનું છે? જે પણ વેલ્યુ જે પર છે એ ક્યાં જશે? પીવોટ પોઈન્ટ પર. અને પીવોટ પોઈન્ટની જે વેલ્યુ છે એ જે પર જશે અને ત્યાંથી પાર્ટીશન ક્રિએટ થશે. એટલે પીવોટ પોઈન્ટની જે પણ પોઝિશન છે એ ફિક્સ થઈ જશે આ સોર્ટની અંદર. આપણે આ જોઈએ એટલે તમને આઈડિયા આવશે. સૌથી પહેલો સ્ટેપમાં આપણે શું કરવાનું છે? પીવોટ પોઈન્ટ કન્સિડર કરવાનો છે. આપણે કન્સિડર કરી લીધો છે pivot point as a twenty five. કારણ શું છે કે આપણા લિસ્ટમાં ફર્સ્ટ છે, એટલે આપણે એના સિમ્પ્લિસિટી માટે સૌથી જે ફર્સ્ટ હશે એલિમેન્ટ એને આપણે કન્સિડર કરવાનું છે. ત્યાર પછી આપણે શું કરશું? મારે આઈને કન્સિડર કરવાનો. આઈ અહીંયાથી મારે જોતું જવાનું ટ્વેન્ટી ફાઈવ, ટ્વેન્ટી, ફોર્ટી. તો જ્યાં પણ મને ટ્વેન્ટી ફાઇવથી મોટી વેલ્યુ પહેલાં મળશે તે આપણો આઈ બનશે. અહીંયા ચેક કરો, ટ્વેન્ટી ફાઇવથી મોટી વેલ્યુ છે? નથી. તો આપણે શું કરશું? આઈને ઇન્ક્રીમેન્ટ કરશું. આઈ ઇન્ક્રીમેન્ટ થઈને ક્યાં આવી જશે? આ જે લોકેશન છે આ લોકેશન. આ બની ગયો આપણો આઈ. આ શું થયું? ટ્વેન્ટી ફાઇવથી નાની વેલ્યુ હતી એટલે એ આઈ નહીં બની. ટ્વેન્ટી ફાઇવથી મોટી વેલ્યુ જોઈએ તો આ ટ્વેન્ટી ફાઇવથી મોટી વેલ્યુ કઈ છે? ફોર્ટી. તો એ આપણા માટે આઈ. લાસ્ટ લોકેશન પર આપણે ઇન્ફિનિટી મૂકવાનું છે. ઇન્ફિનિટીથી શું થશે કે આપણે આખા લિસ્ટમાં મોટામાં મોટી વેલ્યુ તરીકે ઇન્ફિનિટીને કન્સિડર કરશું, જેનાથી આપણને સોર્ટિંગમાં સિમ્પલ રહેશે સોર્ટ કરવા માટે. તો આપણી પાસે ઇનિશિયલી જે ક્યાં હશે? Infinity location. મારે ટ્વેન્ટી ફાઇવથી નાની વેલ્યુ આવી છે, તો જેને ડિક્રીમેન્ટ કરો, અહીંયા આવશે. ટ્વેન્ટી ફાઇવથી નાની છે? ના, ટ્વેન્ટી ફાઇવથી નાની નથી. તો ફરીથી ડિક્રીમેન્ટ કરો તો હવે ક્યાં આવી ગયું? આ પર્ટિક્યુલર લોકેશન પર આવી ગયા છે, બરાબર? અહીંયા જોઈ લો, આઈની વેલ્યુ કેવી છે? પચીસથી મોટી. જેની વેલ્યુ કેવી છે? પચીસથી નાની. તો આપણે શું કરવાનું? બંનેને સ્વેપ કરવાનું. તો એટ ક્યાં આવશે? આ લોકેશન પર આવશે. ફોર્ટી ક્યાં આવશે? જેની લોકેશન. બાકીનો જેટલો પણ ડેટા છે એ એઝ it is location પર રહેશે. ટેન, થર્ટી, ઇન્ફિનિટી, ટ્વેન્ટી અને ટ્વેન્ટી ફાઈવ, બરાબર? ક્લિયર છે આટલું? નેક્સ્ટ આપણે શું કરવાનું છે? આને આ જ પ્રોસેસ ફરીથી રિપીટ કરશું. અહીંયાથી જોટું જોવાનું છે કે આઈ કઈ વેલ્યુ બનશે? તો પચીસથી મોટી. પચીસથી મોટી કઈ છે? અહીંયા લખી છે આપણે પાંત્રીસ વેલ્યુ. તો અહીંયા શું આવશે? આઈ. સેમ વે અહીંયા આપણી પાસે જે છે, પચીસથી નાની વેલ્યુ શોધતા શોધતા આવો જે, બરાબર? ક્લિયર છે આટલું? તો આ બંનેને આપણે શું કરશું હવે? સ્વેપ કરી દેશું. સ્વેપ કરશું તો અહીંયા શું આવશે? ટેન, ફિફ્ટીન, થર્ટી ફાઈવ થઈ ગયા ને આ બંને સ્વેપ. હવે શું આવશે? ફોર્ટી, થર્ટી, ઇન્ફિનિટી, એટ, ટ્વેન્ટી અને ટ્વેન્ટી ફાઈવ, આ વેલ્યુ બધી એની જગ્યાએ એઝ it is રહેશે. ક્લિયર છે? ફરીથી આપણે આની આ પ્રોસેસ રિપીટ કરશું. ટ્વેન્ટી ફાઈવથી મોટી વેલ્યુ આવે ત્યાં આપણે સ્ટોપ કરવાનું. ચાલો, ટ્વેન્ટી ફાઈવથી મોટી વેલ્યુ મળી ગઈ એટલે આપણી પાસે આઈ થઈ ગયો. ટ્વેન્ટી ફાઈવથી નાની વેલ્યુ આવે ત્યાં સ્ટોપ કરશું આપણે. થઈ ગયું. જે મેં તમને કીધું હતું કે જે અને આઈ બંને એકબીજાને ક્રોસ કરશે. આઈ આ બાજુ જતો રહ્યો છે, જે આ બાજુથી પીવટ પોઈન્ટ સાઈડ આવ્યો છે. બંને એકબીજાને ક્રોસ કરી લીધા છે. બંને શું કર્યું છે? એકબીજાને ક્રોસ કરી લીધું. જેવું ક્રોસ થાય તો આપણે શું કરશું? પીવટ પોઈન્ટની સાથે જેની વેલ્યુને ઇન્ટરચેન્જ કરશું. જેની વેલ્યુ કઈ છે? ફિફ્ટીન. પીવટ પોઈન્ટ કઈ છે? Twenty five. તો અહીંયા શું આવી જશે હવે? ફિફ્ટીન. અહીંયા શું આવશે? ટ્વેન્ટી, એટ, ટેન. અહીંયા શું આવી જશે? Twenty five, thirty five, forty, thirty અને ઇન્ફિનિટી. ક્લિયર? જ્યારે આ રીતનો સીન આવશે, જ્યારે પણ આ સ્ટેપ આવશે કે જેની વેલ્યુ લેસ ધેન થઈ જશે આઈ કરતા, બરાબર? જેની વેલ્યુ કેવી થશે? જે લેસ ધેન આઈ. જ્યારે પણ આ કન્ડિશન બને J less than I, J less than આઈ નો મતલબ શું થાય? તો તમે અહીંયાથી જોઈ શકો, zero, one, two, three, four, five, six, seven અને એટ. તો જેની વેલ્યુ અત્યારે ટ્વેન્ટી સિક્સ છે, પણ લોકેશન કઈ છે? ફોર. કયા નંબરની લોકેશન પર છે? ફોર. આ કઈ લોકેશન પર છે? ફાઈવ. તો જે લેસ ધેન આઈ, આ કન્ડિશન જ્યારે પણ આવે ત્યારે આપણે શું કરવાનું છે? આ બંને વેલ્યુને સ્વેપ કરવાની છે. જે આપણે કરી ફિફ્ટીન હતી એ ક્યાં આવી ગઈ છે? ફર્સ્ટ લોકેશન પર. અને જેની જે લોકેશન હતી એ લોકેશન પર આ વેલ્યુ જતી રહી છે. ક્લિયર છે આટલું? એટલે આ સ્ટેપથી શું થયું? બે ભાગ પડશે અહીંયાથી, ઇન્ટરચેન્જ થયા બંને. હવે એક પાર્ટીશન કયું બન્યું? આ બન્યું પાર્ટીશન વન. બીજું આ શું બન્યું આપણી પાસે? Partition two. જે મેં તમને શરૂઆતમાં કીધું છે કે પાર્ટીશન એક્સચેન્જ સોર્ટ કહેવાય. તો પાર્ટીશન એક્સચેન્જ સોર્ટ કઈ રીતે કહેવાય? તો એ આ રીતે કહેવાય. બે પાર્ટીશન પડી ગયા છે પીવોટ પોઈન્ટથી. હવે શું કરવાનું? તો કે આખી જે આપણે પ્રોસેસ કરી એ હવે દરેકે દરેક આટલી આટલી વેલ્યુ પર કરવાની. આનાથી એક જ એલિમેન્ટની ખાલી પોઝિશન જે છે એ ફિક્સ થશે. એ કયો એલિમેન્ટ હશે? ટ્વેન્ટી ફાઈવ જે પીવોટ પોઈન્ટ છે. હંમેશા પીવોટ પોઈન્ટની વેલ્યુ એમાં ફિક્સ થશે, બરાબર? એની લોકેશન ફિક્સ થઈ ગઈ. હવે મારે ફરીથી કરવાનું. તો હવે મારી પાસે પીવોટ પોઈન્ટ કોણ છે આટલા સુધીમાં? ફિફ્ટીન. અહીંયા કઈ નહીં, તો અહીંયા શું હશે? ઇન્ફિનિટી. તો પંદરથી મોટી વેલ્યુ અહીંયાથી મારે કન્સિડર કરવાની. કોણ છે? આઈ મળી ગયું. જે એનાથી નાની જોઈએ. ઓકે, ક્લિયર છે? તો ટેન અને ટ્વેન્ટી શું થશે? સ્વેપ થશે. ટેન, એટ, ટ્વેન્ટી અને આ ઇન્ફિનિટી આપણું જે હતું એ અહીંયા આવી જશે ફિફ્ટીન. ક્લિયર? નેક્સ્ટ આપણે ફરીથી આની આ પ્રોસેસ કરશું. તો હવે ફિફ્ટીનથી મોટી વેલ્યુ બરાબર? ફિફ્ટીનથી નાની વેલ્યુ સર્ચ કરીએ જે. ચાલો, બંને એકબીજાને ક્રોસ કરી દીધું. ફરી આ કન્ડિશન, તો આપણે શું કરવાનું? જે વેલ્યુ જે પર છે એ ક્યાં જશે? પીવટ પોઈન્ટ પર. તો અહીંયા શું આવશે? એટ, ટેન અને એટની જગ્યાએ ફિફ્ટીન અને ટ્વેન્ટી, બરાબર? ઇન્ફિનિટી હવે લખવાની આપણને જરૂર નથી. ઇન્ફિનિટી આપણે એટલા માટે લખીએ છીએ કે આપણને સિમ્પલ રહે સોર્ટ કરવા માટે. અને આ ટ્વેન્ટી ફાઈવ છે એ એની એઝ it is location પર, બરાબર? હવે તમે જોઈ શકો કે હવે મારે ફરીથી અહીંયા જો હું ફિફ્ટીન લાવ્યો છું, તો હવે મારે અહીંયા ડબલ કરીને સોર્ટ કરવાની જરૂર નથી. કેમ જરૂર નથી? તો જે ડેટા આવ્યો છે એ ઓલરેડી કેવો થઈ ગયો છે? સોર્ટેડ ફોર્મની અંદર આવી ગયો છે. નેક્સ્ટ, હવે આપણે ક્યાં જવાનું છે? પાર્ટીશન ટુમાં. તો પાર્ટીશન ટુમાં મારે શું કરવાનું? સૌથી પહેલાં પીવટ પોઈન્ટ બનાવવાનો. ચાલો, જે ફર્સ્ટ વેલ્યુ છે પીવટ પોઈન્ટ, ક્લિયર? હવે આઈની વેલ્યુ તો પાંત્રીસથી મોટી જ્યાં પણ વેલ્યુ આવે ત્યાં, બરાબર? જેની વેલ્યુ જ્યાં પાંત્રીસથી નાની હોય. થઈ ગયું. તો આ બંનેને આપણે શું કરશું? ઇન્ટરચેન્જ, થર્ટી એન્ડ ફોર્ટી. લાસ્ટમાં આપણે ઇન્ફિનિટી થર્ટી ફાઈવ, ક્લિયર? અને આ વચ્ચે જે ટ્વેન્ટી ફાઈવ છે એને આપણે એની લોકેશન પર મૂકતું રહેવાનું છે. આટલું ક્લિયર થઈ ગયું છે. હવે શું કરશું? ફરીથી આપણે પીવટ પોઈન્ટ આઈ અને જે કન્સિડર કરશું. આઈની વેલ્યુ થર્ટી ફાઈવથી મોટી જોઈએ, આવી ગઈ. જેની વેલ્યુ થર્ટી ફાઈવથી નાની જોઈએ, આવી ગઈ. કઈ કન્ડિશન આવી? જે લેસ ધેન આઈ. મતલબ શું થયો કે આઈ અને જે એકબીજાને ક્રોસ કરી દીધા છે. ક્રોસ કરે ત્યારે શું કરવાનું? જેની વેલ્યુ અને પીવટ પોઈન્ટની વેલ્યુ સ્વેપ કરી દેવાની. તો thirty, thirty five and forty. લાસ્ટમાં આપણે મૂકી દીધું ઇન્ફિનિટી. હવે તમે આખે આખો ડેટા જોઈ શકો છો જે ઓલરેડી સોર્ટેડ ફોર્મની અંદર આવી ગયો છે. તો એને એકવાર અહીંયા વ્યવસ્થિત લખી દેવાનું, quick sort data. Quick sort ડેટામાં કયો ડેટા આવી ગયો છે આપણી પાસે? Eight, ten, fifteen, twenty, twenty five, thirty, thirty five અને ફોર્ટી. હવે ઇન્ફિનિટી લખવાની જરૂર નથી. તમને જો આ ઇન્ફિનિટી એટલા માટે બતાવ્યું છે કે તમને ઇઝી રહે, સિમ્પલ રહે, એટલા એ યુઝ છે મેન એનો. બાકી તમારે લખવાની કોઈ જગ્યાએ જરૂર નથી ને લખો તો પણ કોઈ ઇસ્યુ છે નહીં. તો આ જોયું આપણે ક્વિક સોર્ટ. ક્વિક સોર્ટની અંદર તમારે શું કરવાનું છે? ક્વિક સોર્ટની અંદર એક્ઝામ્પલ કોઈ પણ આપ્યું હોય એક્ઝામ એક્ઝામની અંદર, તો એ આ રીતે આપણે સોર્ટ આઉટ કરવાનું છે. થિયરીની અંદર કઈ કઈ વસ્તુ મેન્શન કરવાની છે? તો ખાસ કરીને પીવટ પોઈન્ટ આઈ, જે જ્યારે સ્વેપ થાય ત્યારે શું કરવાનું છે, કઈ રીતે ઇન્ટરચેન્જ કરવાનું છે એ, અને એની ટાઈમ કોમ્પ્લેક્સિટી જે છે big O of n log n, બરાબર, એ એક લખવાની છે. આ કોમ્પ્લેક્સિટી હંમેશા યાદ રાખો, જ્યારે પણ પાર્ટીશન પડતા હશે ત્યારે મોસ્ટ પ્રોબેબલી કેસની અંદર એન લોગ એન એની ટાઈમ કોમ્પ્લેક્સિટી હોય છે. બીજી વસ્તુની અંદર કઈ તમારે યાદ રાખવાની છે? તો એની એડવાન્ટેજ, ડિસએડવાન્ટેજ જે થિયરી બેઝ છે એ તૈયાર કરવાનું છે. એનો અલ્ગોરિધમ એક લખવાનો થશે તમારે. જો ખાલી પાસિંગ માર્ક્સ માટે કરતા હોય તો આ બધું કરવાની જરૂર છે, ખાલી અલ્ગોરિધમ એવું પ્રિફર નહીં કરશો તો ચાલશે, પણ આ તમને મેથડ પ્રોપરલી અને ટ્રેસ કરતા આવડવું જોઈએ. Okay, thank you guys.